જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે ખાંભાથી રવાના થઈ ગયા છીએ ને અત્યારે જઈએ છીએ આપણે Hanuman gala gir. જય હનુમાનજી મહારાજના દર્શન કરવા. જોઈ શકો છો મિત્રો, કાંઈ ઘટે નહીં એક પ્રકૃતિના ખોળામાં અને મધ્ય ગીરમાં કાંઈ ઘટે નહીં દાદાના દર્શન કરવા. જોઈ શકો તમે અત્યારે આ હનુમાનજી મહારાજનું અહીંયા સાઈડમાં પાટિયું આવ્યો છે, એનાથી આપણે જવાનું છે હનુમાનગાળા. 5 કિલોમીટર જંગલમાં હાલવાનું છે. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં બાપુ. જોઈ શકો છો તમે આવું આપ જાણે રફ રસ્તો ને જાણે ગાંડી ગીરમાં કાંઈ ઘટે નહીં મિત્રો. ચાલો તારે હનુમાનજી મહારાજના દર્શન કરીને આનંદ કરીએ. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, અત્યારે અમે હાલ આવી ગયા છીએ હનુમાનગાળા હનુમાનજી મહારાજના દર્શન કરવા. એક ઘેરઘુર પ્રકૃતિના ખોળામાં એક પટાંગણ જગ્યા. તો ચાલો તમને મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવી છે અહીંયા અને માતાજીના દર્શન કરાવી. પહેલાં અહીંના મહંત જે આપણે હરિરામ બાપુ, તેમના પણ હું તમને દર્શન કરાવીશ. તો ચાલો અત્યારે જઈએ આપણે દાદાના દર્શન કરવા. ચાલો તારે જય શ્રી રામ. ચાલો મિત્રો, જોઈ શકો આ પટાંગણ જગ્યા, વિશાળ જગ્યા, કાંઈ ઘટે નહીં. અહીંયા તમે જ્યારે આવો ત્યાં ગાડીઓનું પાર્કિંગ છે અને સામેની સાઈડમાં દેખાય પટાંગણ વિશાળ જગ્યા. આવી એક મધ્ય ગીરમાં આવેલું આ હનુમાનગાળા આશ્રમ જોઈ શકો છો મિત્રો. સામે છે એક આવું આશ્રમ, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો. ચાલો અત્યારે હું તમને મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું. જોઈ શકો છો તમે આવેલા છે હનુમાનગાળા ગીરમાં એક મહાદેવનું આવી એક સુંદર મજાની શિવાલય. હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. ને મિત્રો ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, આ છે અહીંના પહેલાં મહંત હરિરામ બાપુ. જોઈ શકો છો રામચંદ્ર ભગવાન, હનુમાનજી મહારાજ અને આ બાજુ આવેલી માં ખોડિયારમાંની મૂર્તિને. મિત્રો ઘણા દેવી દેવતા, સાધુ સંતોના, માં સોનબાઈમાંના આવા ઘણા પણ આ આશ્રમમાં ફોટા રાખવામાં આવેલા છે. જોઈ શકો છો એક ચેતન ધૂણો અને આ મિત્રો આ બહારની પટાંગણ જગ્યા જોઈ શકો છો તમે. આવી એક સુંદર મજાની પ્રકૃતિના ખોળામાં જાણે કાંઈ ઘટે નહીં, મધગીર કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે જે સામેની સાઈડમાં દેખાય છે ત્યારે તમે કોઈ લોટ કરવા આવતા હોય, કોઈ દાદાનો થાળ કરવા આવતા હોય ત્યારે ત્યાં બધું બનાવવાનું છે. જોઈ શકો છો તમે આજ મંગળવારનો ટાઈમ એટલે માણસો પબ્લિક તો ઘણું છે. જોઈ શકો છો તમે આવું એક કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે આની સુવિધા કે કોઈ જાતની કાંઈ પ્લાસ્ટિક નાખવું નહીં, કોઈ જાતનું કાંઈ ઓલું કરવું નહીં, એવી આવી બધી સુવિધાઓ અહીંયા રાખવામાં આવેલી છે. જોઈ શકો છો તમે આવી એક મધ્ય ગીરમાં આવેલું આ હનુમાનગાળા મંદિર જોઈ શકો છો તમે. અને અત્યારે આપણે અહીંથી જવા છીએ ભૂરી ભેખ વાળા દાદા એટલે હનુમાનજી મહારાજનું મંદિર. જોઈ શકો તમે અહીંથી આ આશ્રમની બહાર નીકળવાનો જરાક રસ્તો, કાચો રસ્તો, માત્ર અંદાજે અડધો કિલોમીટર કે કિલોમીટરની રેન્જમાં આવેલું આ સામેની ભેખમાં આવેલું આ હનુમાનજી મહારાજનું મંદિર. જો આ મિત્રો બધા દર્શન કરીને આવી ગયા છે અને અત્યારે આપણે હળવું કરતા દર્શન કરવા જાય છે. જોઈ શકો છો તમે, આવું એક કાંઈ ઘટે નહીં મિત્રો. અને હા કે આવેલું છે ખાંભાથી માત્ર 17થી 18 કિલોમીટરની રેન્જમાં હનુમાનગાળા મંદિર. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. જો અમારા બિંદુબેન હળવું હાલ્યા આવે છે, જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. એક પ્રકૃતિના ખોળામાં જોઈ શકો તમે આવી ભેખું, આવા પથરા મોટા મોટા. અને અત્યારે હવે આપણે ના દાદાના દર્શન કરવામાં બહુ ટૂંક સમયમાં દાદાના દર્શન કરવાના છે. જોઈ શકો છો તમે, તમને સામે તમને દેખાય છે કાળ ભૈરવ દાદાનો એક અનોખો પથ્થર છે, એનો પણ તમે હું દર્શન કરાવી જોઈ શકો છો તમે. પહેલાં તો આ ભેખું જોવો મિત્રો, કહેવાય છે ને ભૂરી ભેખવાળા દાદા, જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. જો પણ જ્યારે તમે ફ્રી હો ત્યારે હનુમાનગાળા આવવાનું ભૂલતા નહીં. એક દાદાનો દર્શન કરવા એક લાવો લીધા જેવો છે. જોઈ શકો છો તમે, આ છે કાળ ભૈરવ દાદા. જય કાળ ભૈરવ દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય હો કાળ ભૈરવ દાદા. જોઈ શકો છો. હા મિત્રો, અને આ કાળ ભૈરવની દાદાની પાસે આવેલું છે એક પૈસાનું ઝાડ, એ પણ હું તમને દર્શન કરવા જોઈ શકો છો તમે. કહે છે ને કે પૈસાનું ઝાડ એટલે કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, જે પણ દર્શક શ્રદ્ધાળુ આવે એ અહીંયા સિક્કા ખૂતાડે છે અને એની મનોકામના પૂરી થાય એવું કહેવામાં આવે છે. અને અત્યારે મિત્રો અમે આવી ગયા છીએ, જોઈ શકો છો, દાદાના દર્શન કરવા આવીએ એક ભેખમાં, જે ભૂરી ભેખવાળા હનુમાનજી દાદા. અત્યારે કીધું ને તમને કે મંગળવાર છે એટલે પબ્લિક તો બહુ આવે છે. જોઈ શકો છો તમે, આ ઉપરની ધાર છે એટલે કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો. અને આનો ઇતિહાસ તો એક બહુ અનોખો બતાવે છે, કેમ કે જે આપણને આનો ઇતિહાસનો બહુ ઝાઝી ખબર નથી, પણ આપણે હરિરામ બાપુ છે એ આ ભેખની ઉપરથી ને ભેંસની વાહે પીડ્યા હતા એવું કહેવામાં આવે. ચાલો પહેલાં હું તમને દાદાના દર્શન કરાવું. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, હે માતા અંજની માના દાયા, હે કેસરી નંદન બાપ. જોઈ શકો છો તમે. હા મિત્રો, કહેતો છો ને કે અમે જો આ ભેખ ઉપર ભેખ છે ત્યાંથી હરિરામ બાપુ અને ભેંસ બે સાથે પીડ્યા હતા અને ત્યારે આ દાદાને બાપુને જરાક ઓલામાં આવ્યા એવું કાંઈક કહેવામાં આવે છે, પણ આપણને આ જગ્યા વિશે બહુ ઝાઝો તો અંદાજ છે નહીં. જો કે માણસો કહે એમ આપણે સાંભળી. જુઓ તમે, ફરતું જંગલ જોઈ શકો છો તમે.
કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર વરુ ધજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ શાતુર, રામ કાજ કરી કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિ કો રસિયા, રામ લખન સીતા.
દર્શન કર્યા બાદ અમે બે ગયા છીએ ગુંદી ગઠિયાની પ્રસાદી લેવા. જોઈ શકો છો અને હા મિત્રો, જો તમને આવા વિડીયો અમારા ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે ફરી એક નવા વિડીયોમાં મળી. ત્યાં સુધી જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ.